rajkot શહેરના કોઠારિયા રોડ પર નીલકંઠ સિનેમા પાસે હરમીશ ગજેરા નામના સત્યાવીસ વર્ષીય યુવાનની દોલતસિંહ સોલંકી નામના શખ્સ દ્વારા જાહેરમાં મેઇન રોડ પર છરીના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી હતી. આરોપી દોલતસિંહ સોલંકીની finance ની ઓફિસ આવેલી હોવાથી મૃતક યુવાન હરમીશ બે દિવસ પહેલા ત્યાં બેઠો હતો અને એ સમયે અહીંયા બેસવું નહીં તેમ કહીને બોલાચાલી કરી હતી. ત્યારબાદ યુવકને છરીના બે ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. ત્યારે હાલ આરોપી પોલીસ પકડમાં છે. આરોપીનું આજે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.
ગઈ તારીખ ત્રીસ તારીખના રોજ શનિવારે રાત્રે સાડા નવ વાગ્યાના સુમારે ખોડિયાર હોટલ છે ભક્તિનગર વિસ્તારની, એ ત્યાં નીચે હાર્મિશભાઈ છે પટેલ ગજેરા, એ ચા પીવા ગયેલા એમના ભાઈ સાથે અને ત્યાં ઉપર finance નો બિઝનેસ કરતા દેવેન્દ્રસિંહ છે સોલંકી, એમની સાથે ઝઘડો થયેલો અને એ બાબતની રીસ રાખીને એમની સાથે ઝઘડો થયેલો, ચક્કુ લઈને એમની પાછળ દોડ્યા અને ચક્કુ છાતીમાં વાગવાથી એમનું મૃત્યુ થયેલું. આ બાબતે ખૂનનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે. હાલ તપાસ પીઆઈ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના આરોપીને તુરંત પકડી લેવામાં આવ્યો છે ગઈકાલે રાત્રે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ આરોપીને ભક્તિનગર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે અને તેમના વિરુદ્ધ બારેક જેટલા ગુના છે, પ્રોહિબિશન અને ત્રણસો સાતના અલગ અલગ ગુના છે. હાલ તેમના રિમાન્ડ લેવામાં આવશે, તેમની પૂછપરછ કરવામાં આવશે અને ગુનાના કામે હથિયાર પણ કબજે કરવામાં આવશે. તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે? શું ધંધો કરતો કઈ?
આરોપી તો finance નો ધંધો કરવાની એમની ઓફિસ છે ઉપર અને અગાઉ પણ ગુનાઓમાં ત્રણસો સાત ને પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે અને ગુનાહિત વૃત્તિવાળો છે, એટલે એ બાબતની પણ તપાસ કરવામાં આવશે. આ આરોપીને હાલ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપ.